સુરતમાં ચોરીના ગુનામાં પોલીસે ઝડપી પાડેલો આરોપી ભાગીને તાપી નદીમાં કૂદી ગયો હતો. કોઝવે પરના પાળા પરથી લઈ જતા સમયે આરોપી તકનો લાભ લઈ ભાગી ગયો. આરોપી પાળા પરથી પાણીમાં કૂદ્યા બાદ તાપી નદી વચ્ચે આવેલા ટાપુ પર પહોંચી ગયો. ચાર કલાકની શોધખોળ બાદ પોલીસે તાપી નદી વચ્ચે આવેલા ટાપુમાં સંતાયેલા આરોપીને ઝડપી પાડ્યો. સુરતની અમરોલી પોલીસે ચોરીના ગુનામાં એક આરોપીને ઝડપી પાડ્યો છે. આરોપી તાપી નદીના પાળા પરથી પોલીસને ચકમો આપી નદીમાં કૂદી ટાપુ પર પહોંચી ગયો હતો, જેને લઈ crime બ્રાન્ચ અને ફાયરની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ. crime બ્રાન્ચની ટીમ દ્વારા ફાયર બ્રિગેડની ટીમને બોલાવાઈ હતી. ફાયર બ્રિગેડ, crime બ્રાન્ચની ટીમ તેમજ ડ્રોન ટીમ સાથે બોટમાં બેસી બેટ ઉપર જઈ સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. બેટ ઉપર પુષ્કળ પ્રમાણમાં જાળી, ઝાખરા, ખાડા, ટેકરા, કાદવ કીચડ હોવાથી આરોપી શખ્સ મળી આવતો ન હતો. ડ્રોન કેમેરાથી સર્ચ અભિયાન શરૂ કરવામાં આવ્યું. ચાર કલાકની ભારે જહેમત બાદ ડ્રોન કેમેરાની મદદથી આરોપીની શોધી કાઢવામાં crime બ્રાન્ચની ટીમને સફળતા મળી. પકડાયેલો આરોપી મુકેશ ઉર્ફે લાલુ ઉર્ફે ગોવિંદ ધીરુભાઈ સરવૈયાની crime બ્રાન્ચ દ્વારા વધુ પૂછપરછ હાથ ધરાઈ છે. આરોપી મુકેશ વિરુદ્ધ અમરોલી પોલીસ સ્ટેશન ખાતે ઘરફોડ ચોરીનો ગુન્હો નોંધાયો છે.
surat શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં મોબાઈલ સ્નેચિંગના અનેક બનાવો બનેલા હતા, જેમાં ઘણા બધા અનડિટેક ઓફેન્સો હતા. જેમાં crime બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જોગરાણાને એક માહિતી મળી હતી કે એક મુસ્તુફા ઉર્ફે ટિલ્લી અને હુસેન ફરદીન અને એક જે માઇનોર બાળક છે, એ ત્રણ લોકો ભેગા થઈને આ મોબાઈલ સ્નેચિંગ કરે છે. આ ઇન્ફોર્મેશન આધારે ચંદ્રશેખર આઝાદ બ્રિજના વેડ રોડના જે નાકા છે ત્યાં આ લોકોની ધરપકડ પકડવામાં આવ્યા અને આમની જ્યારે ધરપકડ કરવામાં આવ્યા ત્યારે આમની પાસેથી અલગ અલગ પાંચેક મોબાઈલ ફોન મળ્યા હતા અને બાઇક જે એક બર્ગમેન બાઇક મળ્યું હતું, જે આ લોકો મોબાઈલ સ્નેચિંગમાં ઉપયોગ કરતા હતા. અને આમની પૂછપરછ દરમિયાન આ પાંચ ફોન તો સ્નેચિંગના નીકળ્યા, પણ આના સિવાયના બીજા પણ પાંચથી સાત ગુનાઓ ડિટેક્ટ, ટોટલ દસ ગુના જેટલા મોબાઈલ સ્નેચિંગના અલગ અલગ ઓફેન્સો ડિટેક્ટ થાય છે. આ ત્રણેય ભેગા થઈ આમની સાથે એક વોન્ટેડ આરોપી છે, એ એમને બાઇક ચોરી કરવા માટે અલગ અલગ બાઇકો વાહન આના આપે ચોરી કરવા માટે, મોબાઈલ સ્નેચિંગ માટે. પછી મોબાઈલ સ્નેચિંગ કરીને મોબાઈલ એમને પરત આપે અને બાઈ બાઇક પરત આપી દે. આમને તે મોબાઈલ સ્નેચિંગના પૈસા આવે કરવા માટે અલગ અલગ આપે છે. જે મુસ્તુફા ઉર્ફે ટિલ્લી છે એ અગાઉ ચૌદ જેટલા મોબાઈલ સ્નેચિંગના ઓફેન્સમાં પકડાઈ ચૂક્યો છે અને એક સારી મોટી ગેંગ પકડાણી છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.